નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
નવા સિહોરા રાષ્ટ્રીય રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રા નીકળી. સરકારી વિનયન વાણિજ્ય કોલેજ ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. તિરંગા યાત્રા હેતુ ગામજનોને રાષ્ટ્રીય ધ્વજ કે દેશ માટે ગર્વ મન દરેક તાલુકાની વિદ્યાર્થીનીને રંગેચંગે તિરંગા યાત્રા નીકળી હતી. નવા શિહોરા નગરજનોના સાથે મળીને દેશભક્તિના રંગે રંગાયા છે. આજે શિહોરા તિરંગા યાત્રા યોજાઈ. શિહોરામાં આજે તિરંગા યાત્રા નીકળી હતી. આ યાત્રાની શરૂઆત સરકારી વિનય અને વાણિજ્ય કોલેજ સાવલી શિહોરા ગામની ભરીને કોલેજના સમાપન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં નાના નાના બાળકોથી લઈ મોટેરાઓ, કોલેજ આચાર્ય ડોક્ટર અનુપા, કોલેજના સ્ટાફ તથા મેરા યુવા ભારતના લોરેન્ટ ત્રિવેદી, રાહુલ ઉપસ્થિત રહ્યા હતા. દ્વારા તિરંગા યાત્રા કોલેજ પૂર્ણાહુતિ કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતાનું કામ કરી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ.